ચાલો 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 મનીષ, ચાલો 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 ચાલો.
Suratમાં Patidar દીકરીના અપહરણ કેસમાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી Arvindને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો છે. આરોપી Arvindે યુવતીને લગ્નની લાલચ આપી અને ખોટા પ્રેમનો દેખાડો કરીને તેનું અપહરણ કર્યું હતું. આ ઘટના પછી Suratમાં Patidar સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈને Suratના સરથાણા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Suratમાં Patidar દીકરીના અપહરણ કેસમાં પોલીસે આરોપી Arvindને પકડી પાડ્યો છે. આજે મંગળવારના રોજ આરોપી Arvindને ક્રાઇમ બ્રાન્ચ અધિકારીઓ દ્વારા સરથાણા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો. આરોપી Arvindની વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને હવે પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જ્યારે દીકરી ગુમ થઈ ત્યારે પરિવારજનોએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો હતો. આરોપી Arvind પોતે પરણેલો છે અને બે સંતાનોનો પિતા હોવા છતાં તેણે પોતાની અસલી ઓળખ છુપાવીને યુવતીને પ્રેમ જાળમાં ફસાવી હતી. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે Suratથી સામે આવ્યા છે.
ચાલો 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 મનીષ, ચાલો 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 ચાલો.
અપહરણ કર્યું હતું અને આખરે તેની અત્યારે surat ચાલ્યો. આખરે આ ઘટનાને લઈને
હાલો હાલો, જગ્યા છે, જગ્યા છે.
કરીને અત્યારે એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. લોકો પોલીસની આ કામગીરીથી હાલ પ્રભાવિત છે. પોલીસનું પણ સન્માન કરી રહ્યા છે.
અત્યારે પોલીસની કામગીરી લઈને.
તો સુરતમાં Patidar દીકરીના અપહરણ કેસમાં સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આ મામલે Patidar સેવા સંઘ દ્વારા સુરતના તિરુપતિ સોસાયટીની વાડીમાં એક મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં Patidar સમાજના લોકો ઉમટી પડ્યા હતા. આ યુવતી 35 દિવસથી પરિવારથી અલગ છે. તેના માતા પિતા ગામડે રહે છે, જ્યારે યુવતી તેના કાકા સાથે સુરતમાં રહેતી હતી. યુવતીના ભાઈએ સમાજ પાસે મદદ માંગી હતી, જેના પગલે આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગમાં નિર્ણય લેવાયો હતો કે યુવતીને ઝડપથી શોધીને પરત લાવવા ગૃહ વિભાગમાં રજૂઆત કરવામાં આવશે. સાથે જ અપહરણ કરનાર આરોપી Arvindની સામે વિશેષ ગુનો દાખલ કરવાની માંગ પણ આ મીટિંગમાં ઉઠી હતી. તો હવે આરોપી Arvindને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે અને આ ઘટનાએ ફરી એકવાર દીકરીઓની સુરક્ષા અને સોશિયલ મીડિયા કે અજાણ્યા લોકો સાથેના સંપર્ક બાબતે વાલીઓને જાગૃત રહેવાની પણ ચેતવણી આપી છે. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. જો તમામને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમામને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.